ચાલો સૌ બાળકો નકશો સમજીએ. જીપીએસ ને જાણીએ, નકશો સમજીએ. ચાલો સૌ બાળકો નકશો સમજીએ. હેતુ આધારિત ને માપને પ્રમાણે, હેતુ આધારિત ને માપને પ્રમાણે પાડ્યા બે પ્રકાર હો, નકશો સમજીએ. પ્રકાર હો, નકશો સમજીએ. પ્રાકૃતિક નકશો ને સાંસ્કૃતિક નકશો. હેતુના પડ્યા પ્રકાર, નકશો સમજીએ. આ પ્રકાર નકશો સમજીએ. નાના માપના નકશા ને મોટા માપના નકશા. પડિયામાં પ્રમાણે પ્રકાર, નકશો સમજીએ. માં પ્રમાણે ભૂપૃષ્ઠ હવામાન ને ખગોળીય નકશા. પ્રાકૃતિકના પડ્યા પ્રકાર, નકશો સમજીએ. રાજકીય, ઔદ્યોગિક અને ઐતિહાસિક નકશા. ઔદ્યોગિક સાંસ્કૃતિકના પડ્યા પ્રકાર, નકશો સમજીએ. ચાલો સૌ બાળકો નકશો સમજીએ. ચાલો સૌ જીપીએસ ને જાણીએ, નકશો સમજીએ. જીપીએસ
જાણીએ, નકશો સમજીએ. ચાલો સૌ બાળકો નકશો સમજીએ.